નવાપુરા પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વોને કડક સૂચના અપાઈ. નવાપુરા સરકારશ્રીના સુચન અને માનનીય CP સાહેબના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન દ્વારા આજે ઝોન વાઇઝ આધારિત અસામાજિક તત્વો માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પોલીસ અધિકારીઓએ અસામાજિક તત્વોને બોલાવી કડકમાં કડક સૂચનાઓ આપી હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા તાકીદ કરવામાં આવી કે જો કોઈપણ અસામાજિક તત્વો પ્રવૃત્તિમાં સંડોવાશે તો તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. નવાપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તમામ શંકાસ્પદ વ્યક્તિઓની વિગતો મેળવી તેમને સતર્ક રહેવા અને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવા ચેતવણી આપી હતી. આ પગલાંથી શહેરમાં શાંતિ અને સલામતી વધુ મજબૂત બનશે તેવી આશા રાખવામાં આવી રહી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
પૂછવું પડશે, પૂછો.
આજે જે સાહેબ, જે ગુનાહિત તત્વોને બધા આવ્યા છે તેને તમે આજે પોલીસ સ્ટેશન નવાપુરા બોલાયા, તે શાના માટે બોલાવ્યા છે?
અ, સરકારશ્રીની સૂચના મુજબ અને અમારા અ, માનનીય CP સાહેબના આદેશ અનુસાર અને અમારા ઝોન સાહેબની જે સૂચનો થયેલા છે એને આધારે કે જે કંઈ તમારા વિસ્તારમાં અસામાજિક તત્વો છે એ કાબૂમાં રહેવા જોઈએ, એના પર પોલીસની વોચ રહેવી જોઈએ અને પોલીસ છે સમગ્ર વિસ્તારમાં કાયદાનું શાસન જળવાઈ રહે એના માટે ખૂબ ભાર આપવામાં આવેલ છે. તો જેટલા બી વિસ્તારમાં જે પૂર્વ જેમનો ભૂતકાળ ગુનાહિત છે કે જે અમુક અમુક ગુનામાં સંડોવાયેલા છે, ચોરી અથવા તો હિસ્ટ્રી શીટર્સ, એ તમામને અહીંયા બોલાવવામાં આવેલા છે અને એમની પ્રેઝન્સ ક્યાં છે, સવાર આખો દિવસમાં એમની પ્રેઝન્સ ક્યાં હોય છે, એ લોકો કયા કામગીરીમાં અત્યારે સંડોવાયેલા છે, અત્યારે એ લોકો શું કામ કરે છે, એ બધી જ માહિતી છે એ અમે કલેક્ટ કરેલી છે અને કડક સૂચના આપેલી છે કે તમા હવે પછી તમે પહેલે તો ગુનાહિત ભૂતકાળ ધરાવો જ છો, પરંતુ તમારા દ્વારા કોઈ પણ પ્રકારની જો અસામાજિક પ્રવૃત્તિ અત્યારે હાથ ધરવામાં આવશે તો કાયદા પ્રમાણે તમારા પર કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવા સખત શબ્દોમાં એમને સૂચના આપવામાં આવેલા છે.
જે ગુનાહિત લોકો છે તે એમની બેનામી મિલકતો હોય તેને માટે કઈ કઈ રીતના કામગીરી કરવામાં આવશે?
જેટલા બી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે અને જેમાં મોટે ભાગે જે લોકો પ્રોહીની એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય, જુગારની એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય, તો એમના ઘરે જઈને તપાસ કરવામાં આવેલ છે. એ લોકો ભાડાના મકાનમાં રહે છે અથવા તો એમનું પોતાના મકાનો છે અથવા તો કઈ રીતે એમની સંપત્તિ વિકસાવેલી છે એ દરેકની તપાસ કરવામાં આવશે અને આગળ જે ઉપરથી સૂચનાઓ આપવામાં આવે છે તે મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સર, આજે જે આ લોકોને ડિટેન કર્યા, તમે તમે ગાડી બાડી કે ડિટેન કરેલી છે આ લોકોને?
નહીં, અત્યારે જે છે એમને ફક્ત અહીંયા હિસ્ટ્રી શીટરને ચેક કરવાના હોય છે, એનસીઆરને ચેક કરવા, ચેકિંગ કરવા માટે બોલાવવામાં આવેલ છે. એમના પર અત્યારે કોઈ અટકાયતી પગલાં લીધેલ નથી. અત્યારે એમને ફક્ત ચેક કરવા માટે કે એ લોકો કઈ પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને હવે પછી કોઈ પણ જે ગુનો છે આચરશે નહીં એવી કડક સમજૂતી કરવા માટે અહીંયા બોલાવેલા છે.